નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણે બધાએ એક વાત જરૂર સાંભળી હશે કે કોઈ વગર કંઈ અટકતું નથી. એ વાત સો ટકા સાચી છે કે કોઈ વગર કંઈ અટકતું નથી. આપણા ઘરની અંદર જ્યારે કોઈ વ્યક્તિ થોડા દિવસ માટે બહાર જાય છે ત્યારે ઘરનું કામ તો સતત ધીમે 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 ચાલુ રહે જ છે. ઘરનું કામ બંધ થતું નથી, એ કામ તો ચાલુ રહે જ છે. પણ એ વ્યક્તિના જવાથી દિલની અંદર જે ખાલીપો છે, દિલની અંદર જે લાગણીની ઉણપ છે એ વર્તાય છે. કામ તો ધીમે ધીમે ચાલુ રહેવાનું જ છે, કામ થશે જ, પરંતુ એ જે લાગણી અનુભવાય છે કે એ વ્યક્તિ નથી અને આપણને કેવું એમ કહેવાય કે લાગણી માટે તરસીએ છીએ, લાગણી માટે આપણે વલખા મારીએ છીએ, એ લાગણીની સતત ખોટ વર્તાય છે વ્યક્તિના જવાથી. એ વ્યક્તિ જ્યારે સાથે હોય છે ત્યારે આપણે એનું મૂલ્ય સમજતા નથી. આપણે સાથે હોય અને એનું મૂલ્ય સમજીએ કે આપણા માટે શું કિંમતી છે, કેટલું જરૂરી છે. જ્યારે સાથે હોય છે ત્યારે આપણે એનું મૂલ્ય સમજતા નથી અને જ્યારે એ વ્યક્તિ આપણાથી થોડા સમય માટે દૂર જાય છે ત્યારે આપણે એનું મૂલ્ય સમજીએ છીએ. સતત ખાલીપો વર્તાય છે. ઘરની અંદર ઘણા બધા આસપાસ લોકો હોવા છતાં આપણને એવું જ લાગે છે કે ઘરની અંદર કોઈ નથી, આપણી આજુબાજુ કોઈ નથી. શા માટે? એ વ્યક્તિ આપણા દિલની અંદર ઘર કરી ગયું છે, આપણા દિલની અંદર એને ખૂણે એની એક જગ્યા છે, એનો એક ખાલીપો વર્તાય છે. બાકી જીવનમાં કોઈના જવાથી કોઈ કામ અટક્યું નહીં રહે, પણ ફરક જરૂર પડશે, ફરક ચોક્કસ પડશે. માટે મારી દરેક મિત્રોને, દરેક શ્રોતાગણોને અને દરેક મારા વિડીયો જે જુએ છે એ દરેક લોકોને મારી નમ્ર અપીલ છે કે જે કોઈ વ્યક્તિ આપણી સાથે છે, આપણી સાથે છે એની કદર કરી લઈએ, એને મહત્ત્વ આપીએ, એને માન આપીએ. જ્યારે સાથે નહીં હોય એ વ્યક્તિ ત્યારે આપણે એની કિંમત સમજાશે, ત્યારે આપણને એની ખોટ વર્તાશે. પણ એ સમય ખૂબ જ મોડું થઈ ગયું છે. એ સમયે આપણી પાસે નહીં હોય ત્યારે આપણે સતત એને ઝંખીશું, સતત એની લાગણીની વાતો યાદ કરીશું, એની એને એની સાથે વિતાવેલો એ ક્ષણ આપણે યાદ કરીશું. જ્યારે સાથે નહીં હોય ને ત્યારે એ સમય માત્ર આપણી પાસે એની યાદો જ છે, એ વ્યક્તિ નહીં હોય. તો દરેક વ્યક્તિ આપણી સાથે છે, એ કોઈ પણ મિત્ર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, આપણા સ્નેહી હોય, એની સાથે આપણી સાથે છે ત્યારે આપણે એનું મૂલ્ય સમજીએ. એ જ્યારે આપણી સાથે નહીં હોય ત્યારે આપણે કોઈ પરિસ્થિતિમાંથી, ખરાબ પરિસ્થિતિમાંથી નીકળીશું ત્યારે આપણને એની એની યાદ આવશે કે એ વ્યક્તિ આજે મારી જીવનમાં હોત, આજે મારી સાથે હોત તો આજે મારા જીવન જીવવાની રીત કંઈક અલગ હોત, આજે મારી સાથે આ પરિસ્થિતિ ના હોત. માટે દરેક મિત્રએ દરેક વ્યક્તિઓએ જે વ્યક્તિ આપણી સાથે છે, આપણી સાથે જીવન જીવે છે, એનું એનું મૂલ્ય સમજીએ, એની કદર કરીએ. પછીથી એ નહીં હોય, પછીથી એની માત્ર યાદો જ આપણા દિલની અંદર હશે. કામ તો વ્યક્તિ હોય કે ના હોય, કામ તો થવાનું જ છે, કાર્ય તો સતત ચાલુ જ રહેશે, પણ લાગણી, એ ખાલીપો, એની યાદો એ કોણ ભરશે? જીવન જીવવું સહેલું છે, પણ જીવન પ્રેમ વગર જીવવું એ બહુ અઘરું છે. પ્રેમ વગર જો આપણે આપણું જીવન જીવીશું, લાગણી વગર આપણું જીવન જીવીશું, તો માત્ર ને માત્ર જિંદગીની એક એક જેલ, એક આજીવન ઉંમર કેદ આપણે કાપી રહ્યા હોય એવું આપણને લાગશે. તો શા માટે એવી રીતે આપણે જીવન જીવીએ? જીવતા જીવ જાતે જે છે એની કદર કરી લઈએ, એની સાથે પ્રેમથી જીવી લઈએ, એની સાથે લાગણીભરી વાતો કરી લઈએ, એની સાથે ખૂબ જ માનથી પ્રેમથી રહીએ અને એની કદર કરીએ. માટે જે વ્યક્તિ સાથે છે એની કદર કરી લો. જીવનમાં કોઈ વગર કંઈ પડ્યું નથી રહેતું, કોઈ વગર કંઈ અટકતું નથી, પણ કોઈ વગર ફરક ચોક્કસ પડે છે. આ વાત સો ટકા સાચી છે. માટે દરેક વ્યક્તિઓને જીવતા જીવ અને સાથે હોય ત્યારે એ વ્યક્તિની કદર કરી લો, એને માન આપો, એને લાગણી આપો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.